એટલે તારી, એટલે ભણવા દાડા મારું મોડું થઈ ગયું છે. એટલે આજે એટલે ભેંસો પાવાની છે ભરી ભરી. અલે આ ચમ મારે પાવાના છે? હા, મારે.
હાડ હાડ પેલા, હાડ પેલા, હાડ.
લા નાથા, લા હાડ ભણવા. સંજય, એ સંજય બસ. મેરે લા કાળો, હાડ ભણવા જવાનું છે. અલા તો લેસન કઈ લાવ્યો તો?
નહીં પેલા.
એટલે સાહેબ મારશે તો.
આ શું કરે છે જ્યોતિ?
આ રખડો ટ્રેક્ટર રાખું છું, ટ્રેક્ટર.
ભણવાનું અમે તો સાહેબ ને કિયા છે પાછા.
મારે તો રખડવાનું છે. મારે રખડવાનું.
વાતચીત ચાલુ રાખો.
લા લેસન કઈ લાવ્યો તો પાછા. પેલો છૂટ્યો તો ભણવા નહીં આવ્યો આપણે. એટલે તારી સાહેબ તો આયા નહીં હજુ. એટલે બેહો, સાહેબ આવશે.
હાલો.
गोलमाल है भाई, सब गोलमाल है।
ત્યાં મારે જ મોડું થઈ ગયું. છોકરા આયા છે કે નહીં શું કે?
સાહેબ તું જા, હવે મારે ગતું જવાનું નહીં.
આ તો ઘણું મોડું થઈ ગયું છે, ફટાફટ જવું પડશે. એટલે બ્રેક કેમ નહીં આવતી? બ્રેક કેમ નહીં આવતી?
ઉઠા લે રે બાબા.
સાહેબ આવડતી ના
તું સાહેબ ને શીખડાવે છે ને હમણાં ફટકારી. કોણ રે?
હેલો.
સાયકલ.
સાહેબ બાજુ નહીં છે?
ના બટી, કોઈ નહીં છોડો.
જોવા તો.
ના ના સાહેબ, નહીં વાજુ. લે બટી, કોઈ વાજુ નહીં.
તો હડો.
રૂમમાં હડો, હડો. બે જોડો બધાય.
હા.
એટલે છૂટ્યો છે ને આયો?
છોટીઓ સાહેબ ના પાડતો તો કે માર નહીં આવતું.
ચાલ હતો છૂટ્યો.
છોટીઓ લગતી ગાડી ચલાવતો તો.
હડો, છૂટી લેવા દો. હડો બધાય. છૂટી જાય તો બતાડો મને, હડો.
પકડો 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 પકડો.
લા પકડો પકડો સાહેબ.
પકડો.
મને નહીં આવવાનું.
માર નહીં આવવાનું.
ઊભું થા, ઊભું થા.
માર નહીં આવવાનું.
હમણાં આલું.
જગુ હેડ.
ઊભું થા.
એ જગુ.
સલેટ લે તારી.
સાહેબ તમે મેં તો અમે લઈ જા સાહેબ.
થાપડાઓ થાપડાઓ. અરે થાપડાઓ સાહેબ, સાહેબ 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 સાહેબ, થાપડાઓ થોડો.
હાલો તમે બીજા. એ એ એ એ રહેવા દે. હડો.
હેલો.
બેહી જા.
ભૈયા નહીં સાહેબ.
જબ પતા ही नहीं।
ચારો બાળકો, હવે આપણે હાજરી પૂરી નાખી. છોટિયા.
Yes sir.
Sanjay.
Yes sir.
Kalu.
Yes sir.
Natha.
Yes sir.
Bagga.
Yes madam.
હું તને મેડમ દેખું છું? બોલતા શીખ, બોલતા.
જગુ.
સાહેબ, ઓને ઢોરા પાવાના છે એટલે એને ઘરે લાવજો.
એટલે ઢોરો બોરો પાણી નતા બંધ, કોઈ બાપનો બગીચો નહીં. હવે જાવું હોય તો જા, પણ પાછો જલ્દી આવજે. રેડી?
હા.
ચલો બાળકો, તમને પ્રશ્ન પૂછું. નાથા, ઉભો થા. અઠવાડિયામાં વાર કેટલા હોય?
8.
કયા કયા?
એક જમવાનો વાર.
તને અવાજ આવડે છે? ભાઈ જા, હું એનો તો. ચલો બાળકો, તમે એકડે બોલો, હું આવું છું. ઓકે?
એક એક
એક એક આગળ બે, ખોટા નકરા તું રેવા દે.
મારા.